વડોદરા શહેરના અકોટા દિનેશ મિલ ગન્નાડા પાસે વગર વરસાદે પાણી પાણીના દ્રશ્યો આજે જોવા મળ્યા છે અહીંથી પસાર થતું ગરનાડું ભરાઈ ગયું છે જ્યારે બીજી તરફ ઉભરાતી ગટરના દૂષિત પાણી માર્ગ ઉપર ફરી વળતા લોકોમાં રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે વડોદરા શહેરના અકોટા દિનેશ મિલ સામે આવેલી ગરનાડું વગર વરસાદે ભરાઈ ગયું છે આજે સવારથી જ આ નાળામાં તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે ગટરના ગંદા પાણીથી આ નાળું ભરાઈ ગયું છે વગર વરસાદે પણ નાણામાં આટલું પાણી જોઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અલગ અલગ માધ્યમથી વારંવાર તંત્રને લોકોની જાણ કર્યા બાદ પણ તંત્રના અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી અત્યાર સુધી આ નાળામાં કોઈ પણ પ્રકારની કામગીરી પણ કરવામાં આવી નથી અનેક વખત સ્થાનિક વોર્ડ કચેરી કોર્પોરેટરોને રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ આજ દિન સુધી ઉપરાતી ગટર અને આ ગરનાળાની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી ત્યારે સ્થળ પર પહોંચેલા કોંગ્રેસના અગ્રણી ચિરાગ શાહે આ મામલે જો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો જન આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી આજે આપણે આ અપોટા જે ઇલેક્ટ્રિક વાળું ઘર આવ્યું છે ત્યાં ઉભા છે આ જગ્યાએથી ઘણી વખતે મેં પણ કર્યું છે મીડિયાના માધ્યમથી પણ આ જગ્યાનું કવરેજ કરવામાં આવે છે આપણે જોઈ શકીએ કે હાલ અત્યારે આ જે ઘરનાળાની અંદર તાવ બની ગયું છે એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ વગર વરસાદે વરસાદી માહોલ બની જાય છે અહીંયા આ ગટરનું જે પાણી છે વારંવાર અમારી રજૂઆત હજારો વાર અમે રજૂઆત કરી છે પણ તંત્ર જે જાડી ચામડીના તંત્રના અધિકારીઓ જે બેઠા છે એ લોકોને કોઈ ફરક પડી રહ્યો નથી અને અહીંયા આ પરિસ્થિતિ અત્યારે તમે જુઓ કે ગટરનું પાણી જે છે એ નારાની અંદર વર્ષ અત્યારે ભરાઈ ગયું છે અને લોકોને જે આવા જવાની હાલત હાલકી પડી રહી છે એ આપણે જોઈ શકીએ છીએ હવે મારું એક ઉપકષ્ટ પણ કહેવું છે કે વારંવાર આ બાબતે જ્યારે આગળ રજૂઆત કરતા હોય છે તો કા કારણે આ જ કામ કરવામાં નથી આવ્યું આજે આપણે જોઈ શકીએ છીએ કે નિયરથી નડિયર સુધી એટલી સરકાર છે આજે એ એમ કહેતા હોય કે આ રેલવેનું કામ છે કોર્પોરેટરો એમ કહેતા હોય આ મીએમ સુધું કામ નથી અને રેલવેવાળા એમ કહેતા હોય છે મારે એ જ કહેવું છે કે વડોદરામાં ભારતીય ગુજરાતનો અને સેન્ટ્રલમાં પણ એમનું જ રા છે નદી કરીએ તો એમની જ સરકાર છે આ અત્યારે કામ નથી થયેલું માત્ર બાય બાય બાયબાય ગયા છે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ અહીંયાનું કોઈ આપણું કામગીરી કરવામાં આવતી નથી આ અમે એમને જણાવવા માગીએ છીએ કે આ જગ્યાની વહેલી તકે કામગીરી કરાવો નહીં તો પછી અમે અહીંયા મોટું આંદોલન સ્વરૂપે અહીંયાની જે લોકલ પબ્લિક છે એને લઈને વોર્ડ ઓફિસોમાં આંદોલન કરીશું અમે મારું નામ છે ચિરાગ શાહ વડોદરા કોંગ્રેસ મહામંડળ છે